સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલ ડ્રાઈવર માટેની નવી ભરતીની છે જાહેરાત છે બહાર પડી ગઈ છે. આ ભરતીમાં મિત્રો, લાયકાત છે ધોરણ 10 પાસ માંગવામાં આવેલી છે અને સાથે તમે છે ડ્રાઈવરની ભરતી છે એટલે તમારી પાસે છે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ફરજિયાત રહેલું છે. કુલ જગ્યાની આપણે વાત કરીએ તો આ ભરતીમાં કુલ જગ્યા છે 1124 જેટલી જગ્યા ઉપર છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને ફોર્મ ભરવાની આમાં છેલ્લી તારીખ મિત્રો છે 4/3/2025 છે. ત્યાં સુધીમાં તમે છે આના ફોર્મ ભરી શકશો. તો હવે મિત્રો, આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સીઆઈએસએફ કોન્સ્ટેબલ માટેની આ ભરતીની જે ડ્રાઈવર માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટનું નામ છે ફાયરમેન માટે કોન્સ્ટેબલ ડ્રાઈવરની આ ભરતી રહેલી છે. કુલ જગ્યા આપણે જોઈ તે મુજબ 1124 કુલ જગ્યા ઉપર જે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં જે પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલ ડ્રાઈવરની પોસ્ટ છે 845 જગ્યા છે અને constable cum driver cum pump ઓપરેટરની જગ્યા 279 જેટલી જગ્યાઓ રહેલી છે. તો આ પ્રમાણે બે અલગ અલગ પોસ્ટ છે આ ભરતીમાં તમને જોવા મળવાની છે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી જે ન્યૂનતમ વયમર્યાદા છે 21 વર્ષ રાખવામાં આવી છે અને વધુમાં વધુ 27 વર્ષ મહત્તમ વયમર્યાદા જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં લાયકાત આપણે જોયું તે મુજબ ધોરણ 10 પાસ પ્લસ ડ્રાઇવિંગ લાયસન્સ તમારી પાસે હોવું જોઈએ કોન્સ્ટેબલ ડ્રાઈવર માટે, અને છે ડ્રાઈવર કમ ઓપરેટર માટે મિત્રો તેમાં પણ 10 પાસ પ્લસ તમે છે જે છે હેવી લાયસન્સ ડ્રાઈવર ધરાવતા હોય તો તમે છે આ ભરતીમાં છે એપ્લાય કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો પસંદગીની પ્રક્રિયા કઈ રીતના હોય છે? તો સૌપ્રથમ તો તમારે જે કોન્સ્ટેબલની પરીક્ષા છે એટલે તમારે છે શારીરિક કસોટી જે છે આપવાની રહેશે. ત્યારબાદ દસ્તાવેજી ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તમારી તબીબી સારવાર તબીબી જે તપાસ કરવામાં આવશે અને સત્તાવાર જે વધારે માહિતી જોતી હોય તો સત્તાવાર જે સૂચના તમારે વાંચવાની રહેશે. તો આ પ્રમાણે છે તમારી પસંદગીની પ્રક્રિયા હોય છે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો આમાં 21,700થી જે 69,100 સુધીનું પગાર ધોરણ છે આમાં તમને જોવા મળવાનું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ તારીખ વિશે વાત કરીએ તો સીઆઈએસએફ કોન્સ્ટેબલ ડ્રાઈવરની ભરતી માટે છે બધી જ જે છે માહિતી તમને છે આમાં મળી ગઈ છે. આમાં છેલ્લી તારીખ આપણે જોઈ લઈએ તો 4/3/2025 છે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો જે પણ ઉમેદવારોને છે સીઆઈએસએફ કોન્સ્ટેબલમાં ભરતીમાં ફોર્મ ભરવું હોય તો વહેલી તકે છે ફોર્મ ભરી દેજો. 4/3/2025 છે આમાં છેલ્લી તારીખ છે અને લાયકાત ધોરણ 10 પાસ અને છે તમે છે હેવી મોટર વ્હીકલનું ડ્રાઇવિંગનું લાયસન્સ ધરાવતા હોય તો આ 10 પાસ ઉપર છે બેસ્ટ ભરતી રહેલી છે અને 1000 ઉપર જગ્યા છે, તો જલ્દીથી આ ભરતીમાં તમે છે ફોર્મ ભરી દેજો.